હેલો મિત્રો, તમે પાણીપુરી ખાવાથી શરમાવો છો? નહીં.
નહીં શરમાવાનું.
તમને કોઈ પાણીપુરી આપી દેવાની છે?
નહીં.
તો ખાવા પડો.
હાલો. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં ને? આજે અમારે ટ્યુશનની અંદર પાણીપુરીનો પ્રોગ્રામ રાખેલો છે. હવે જોઈએ ઉપર જઈને શું શું થાય છે. બધા બાળકો બહુ બધા એક્સાઇટેડ છે કે અમારે મેડમ પાણીપુરીનો પ્રોગ્રામ કરવો છે. હવે જોઈએ આગળ જઈને. અને જે લોકોએ હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા આવા અવનવા વિડીયો જોવા માટે તમને મજા જ આવ્યા રાખશે. તો હવે જોઈએ બધા બાળકો પાણીપુરી ને બધો પ્રોગ્રામ ને બધો. હેલો,
દેખાડો.
કેમ છો બધા? મજામાં ને? કેમ છે? પાણીપુરી ખાવી છે આજે? જો આ બધા જ બાળકો સરસ સરસ મજાનો મસાલો ને પાણી ને બધું જ લઈને આવી ગયા છે. ચલો જે આમાં શું છે? પૂરી?
યા યા દેખો
યસ યસ. હમ હમ હમ. આને કેમ ભૂકો કરી નાખ્યો પૂરીનો?
મેડમ, એવું હાલે હો, હાલે એવું.
એવું હોય, હાલે. ચાલો પૂરીની કોથળી બધી બહાર કાઢ નાખો. તમે બધા તમે બધા તળવાના હતા ને? તે નથી જેવો, મને ખબર છે યુગ નથી આવ્યો, એટલે તો હું પાણી લઈ આવી ને પાણી ને બટેકાનો મસાલો ને બધું લેતી આવી. ચોલા ડબ્બામાં બટેકાનો મસાલો છે અને પાણી.
મસાલો બહુ બધો.
કેમ?
બે ડબ્બા ભરીને લેવી.
Very good, very good.
બે ડબ્બા ભરીને લેવી.
ભલે ને.
કેટલો એક એટલો નહીં થાય, હજી લઈ જાજો. મેં કીધું કેટલાય લાવ્યા છે.
ચાલો હવે બધા હવે મસાલો અને બધું એડ, હા એડ કરવો હોય તો એડ કર.
એકલો કરી નાખ.
હા બસ એવું કરી નાખ. અને બધા ડીશ ને એવું બધું લાવ્યા છો? તે ખાહો હેમાં બધાય તમે લોકો? મેં તો ઠેઠ એક વાગે પાણી બનાવ્યું, મને સાડા બારે તો ફોન આવ્યો યુગનો કે હું નથી આવવાનો, નકર એટલું પાણી ન થાય ને પછી. પછી મેં તો બટેકાનો મસાલો બનાવ્યો, પછી પાણી બનાવ્યું. એમ કરો બધા ક્યાં બેસશો? એવું કઈ નથી કરવાનું, બધાને ભેગું ગોળ રાઉન્ડ કરવાનું. જો વચ્ચો વચ ઓલા પંખા નીચે કાં તો આ પંખા નીચે. હાલો. અને આ બેગ છે ને પેલા બધા પાછળ જવા ચાલો ઝડપથી. હાલો ઝડપથી બધું ત્યાં ચોખ્ખું કરી નાખો અને ખુરશી બુરશી બધું પાછળ. આય આય પાછળ બેહવાનું હોય તો બેગ નો પાછળ મૂકો, થોડાક વચ્ચો વચ બેહો, વચ્ચે રાખો. આ ખુરશી છે ને ન્યા રાખો બધું. આ ખુરશી પેલે ખુરશી પાછળ જવા દો, ઝડપથી મોડું થાય છે. હાલો પછી જોઈએ બધાને પાણીપુરીનો ટેસ્ટ કેવો લાગે છે. તીખો તીખું મસ્ત મસ્ત પાણી બનાવેલું છે બધાએ. હેલો ગાઈસ, તમે ચાલો અમારે ત્યાં પાણીપુરી ખાવી હોય ને તો તમે લોકો આવી જાઓ. બહુ મસ્ત મસ્ત ટેસ્ટની પાણીપુરી બધા બાળકો ઘરે. એ હેલો, આ કઈ આપણે પંગત નહીં પાડવાની? આ પંગત કેમ પાડી છે બધાએ? કાંઈ હું તમને લોકોને પીરસવાની નથી જમવાનું પાણીપુરી. પાણીપુરી વાળા બેન, ચાહત બેન, તમે બધાને ચણા આપી દેજો. અને મારી જગ્યા તો ન રાખી કોઈ. ઓય ઓ ભૈયા, જા તાર દીદીની બાજુમાં વઈ જા. ઓય ઓય, આ ખુરશીને પાછળ જવા દો. હવ એ બેનો, તમે હું જમણવાર દેવો છો, અહીંયા લગન છે. એમ ન થાય, એમ ન થાય. અહીંયા હું પીરસવાનું ના હોય, બધા લઈ ગયા છે. ઓય હેલો, ઓય ઓય, બહુ જ તીખું કેમ? મરચી વાળું સ્પેશિયલ પાણી બનાવ્યું છે? કોના માટે બનાવ્યું છે? <laughs> મારે નહીં પીવું, હું તો લઈ આવી મારી માટે પાણી. એ હવે ભાઈ મરચી વાળું પાણી પીન. હાય હાય માનુશ્રી. આય પૂરી ઘટશે નહીં? ચાલો, મેં સૌપ્રથમ બટેકાનો મસાલો લઈ લીધો છે. ત્યારબાદ હવે ચણા બી લઈ લીધા છે. ચાલો તમારે લોકોને ચણા ખાવા હોય તો. ત્યારબાદ આમાં સરસ મજાનું ઝીણું ઝીણું કટિંગ કરેલું છે કાંદાનું. ત્યારબાદ મેં કાંદા લઈ લઉં થોડું થોડું. ઘર જેવું તો નહીં હોય, એ બધું સેવ ને અવેલેબલ નથી અમારે ત્યાં, પણ મજા જ આવશે ખાવાની તમને લોકોને. ચાલો હવે હું પાણી બનાવી દઈએ. ચાલો, આખી બોટલ પાણી છે, એવી કેટલી બે બોટલ છે. ચાલો હવે સરસ મજાનું, બોલો મને, હવે આ સરસ મજાનું તીખું તીખું અને લીલું છમ પાણી લઈ રહી છું. ચલો, જે લોકોને મારું પાણી પીવું હોય, એવડું આ સરસ મજાનું કોને જોઈએ છે પાણી? ચાલો હવે જોઈએ પાણી. વિદ્યાર્થી હાથ જોડી અને આંખો બંધ કરશે. સૌપ્રથમ આપણે પહેલા ભગવાનને પ્રાર્થના કરી લઈએ. ચાલો, યજ્ઞ શિષ્ટાસિના સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે પુંજતે તે ત્વદં એ પચંધ્યાત્મકારણ યત કરોષી યદશ્નાસી અર્જુહોષી દદાસી યત યત તપસ્યસી કૌન્તેય તત્કુરુ ત્વામદર્શનમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહ. વિદ્યાર્થી, ચાલો હવે બધા પાણીપુરી ખાઓ. કેવો ટેસ્ટ છે બધા મને કહેજો. ચાલો ચાલો. હા રૂપેશ, તારો મસાલો આપતો એને ખાવો છે એકચ્યુઅલીમાં. ચાલો, કેવી લાગી મનુશ્રી પાણીપુરી? મનસ્વી, અચ્છા, કેવી છે મનસ્વી? કિંજલ, કેવી લાગી? મસ્ત, વાહ, વેરી. ચાલો ચાલો, તમે લોકો પણ, જે લોકો વિડીયો જોઈ રહ્યા છે તે લોકો પણ આવી જાય અમારી પાણીપુરી ખાવા માટે. આવો ને ગ્રીવાન. હાલ હાલ, ઝડપથી આવી જા ગ્રીવાન તું. ચાલ બેસી. ડીશ બીશ કઈ લેવો છો? હા તો લઈ લે હાલ. ચાલો, કેવી લાગી બધાને? હવે બધા ટેસ્ટ થઈ ગયો હશે એક એક વાર. કેવી? બધા જોરથી બોલો, કેવી લાગી છે પાણીપુરી? કેવી લાગી પાણીપુરી? Okay, thank you. હવે મારા બધા જ બાળકો પાણીપુરી ખાવામાં એટલા બધા મશગુલ થઈ ગયા છે તે ઊંચું જ નથી જોતા. બોલો, બધા એટલા બધા મશગુલ થઈ ગયા છે. હજી ગ્રીવાનભાઈ તો ઉઠીને આવ્યા છે. ગ્રીવાન, ઉઠતા હવે પાણીપુરીની ટેસ્ટ કરવાની કેવી મજા આવશે તને? લે તો જરીક ટેસ્ટ કરીને બતાય મને. વાહ વાહ વાહ. ગ્રીવાન, વહી ગઈ મોઢામાં પાણીપુરી? ન ગઈ? તું માવો ખાતો હશો એટલે જ પાણીપુરી આખી નથી ખવાતી, બાકી તો ખવાઈ જાય. ગળી ખબારી ખાશો ઓલા. હા, કેવો છે ટેસ્ટ? સારો છે ગ્રીવાન? તાર મમ્મી બનાવે એવું છે? અચ્છા, તો વાંધો નહીં. એનું મૂડ એનું મૂડ ઊંઘમાં છે એટલા માટે, હે ને? સૂતો તો ને તું? એ તાર બર્થડે હતો, તારે પાર્ટી દેવાની હતી પાણીપુરીની, અમારે દેવાની હોય. હા ને વડીલે, બર્થડે હતો તો આવ્યો જ ને.
નહીં શરમાવાનું.
તમને કોઈ પાણીપુરી આપી દેવાની છે?
નહીં. હાલો, હવે પાણીપુરી ખાઈ ખાઈને બધાને કામ કરવું પડે છે, કચરું કાઢવું પડે છે, વાસણ ઉટકવા પડે છે. અને આ જેન્ટ્સ લોકોને તો બસ ખાઈ પીને મોજે દરિયા જ હોય સદેવને માટે.
છોકરીઓ દિલનો દરિયો છે, છોકરાઓ લોખંડનો હરિયો છે.
હા, લોખંડનો હરિયો છે. બાઈ માણા કાંઈ કામ ન કરે. હા રૂપેશ, હા રૂપેશ. કેમ પાણીપુરી ખાઈને નીંદર આવે છે? તો હે આળસ આવે છે તમને બધાને? પાણીપુરી ખાઈને નીંદર આવે છે? તો થાય હુઈ જાવી. તો બાલ મંદિર વાળા જે આવ્યા છે એ બધાને હમણાં પાણીપુરી ખાવાની ખાવી છે ને? બાલ મંદિર વાળા પાણીપુરી તમારે હેને? હમ. ત્યારબાદ હવે નાના નાના જે બાલકાઓ છે તેનો પાણીપુરી ખાવાનો વારો આવી ગયો છે. ચાલો ખાજો હો બધાય સરસ મજાની પાણીપુરી. હાય, હેલો, ઓય હાય હાય કરો, હાય. ચાલો પાણીપુરી ખાઈ લો, મસ્ત મજાની. મસાલો આપો ઓલી પણ.
હાલે બરોબર ભરી દઉં.
આય મનસ, આય તું આને ભરવા લગાઈ ને.
ના રે ના,
ના ના, બધીને દેવા લે ગળે, ઝડપથી ભરાઈ લે.
પાણી તાર પાણી
આમ બેસ માનુશ્રી. બસ આ બધા બિચારા નવરા બેઠા થાવ.
નાઈ રામ, તાર કાંદો નાખું તો લાવ તો નાખી દઉં, ભૂલાઈ ગયું. મેં પણ નહીં ખાઈ.
કેવી લાગે છે દેવ પાણીપુરી? કેવી મસ્ત બની છે? ભાવે છે ને? હમ, સત્યમ તને ભાવી પાણીપુરી? આ ગોરે તો સત્યમ પાણીપુરી ભાવી? હમ, સરસ સરસ. કાંદો નાખી દેજો બધાને.
તાર કાંદો
તારે પૂરીમાં મસાલો નથી નાખવો? ગ્રીશુ, નાખવો પડે, લે લે, એમ ના થાય.
નો લાગે.
તું બી ખાશો પાણીપુરી? વાહ વાહ, ખાજો ખાજો. હા હા, બધા બધી પૂરી પતાઈ દેજો ને બધું પાણી પતાઈ દેજો.
જલ્દી જો પાણી.
ખાઓ ખાઓ ખાઓ.
જરાક વાટે દે.
હાલો હાલો, ઝડપથી ખા લેજો. ચાલો આવજો, બાય બાય. બાય બાય કરજો બધાય. Bye bye.
માનડી એટલી બધી દૂધેલી ના.